હાય ફ્રેન્ડ્સ, gujarati foodie માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે મેથીના ગોટા. પણ જો તમારા પાસે મેથી ન હોય તો તમે કેવી રીતે મેથીના ગોટા એન્જોય કરી શકો એ હું તમને આજે બતાવીશ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે મેથીના ગોટા. એના માટે મેં અહીંયા બે કપ બેસન લીધું છે. અડધી ચમચી હિંગ લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. લીલા મરચાં લઈએ છે ત્રણ કાપેલા. અહીંયા મેં મરી અને ધાણા, આખા ધાણાને શેકી અને એને અધકચરા વાટી લીધા છે, એ એક ચમચી લઈએ છે. અજમો લઈએ છે એક ચમચી. અજમાને હાથેથી આપણે ક્રશ કરી અને નાખવાના છે. કોથમીર લઈએ છે એક કપ. અહીંયા મેં પા કપ જેટલી કસૂરી મેથી પલાળી લીધી હતી. એને પાણીમાં દસ મિનિટ માટે આપણે પલાળીને રાખી હતી, એ લઈ લઈએ છે. બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં થોડું થોડું કરી અને પાણી એડ કરતા જઈએ છે. અને આપણે ખૂબ ફેટવાનું છે. અહીંયા મેં પોણો કપ પાણી લીધું હતું અને એને એકદમ સરસ ફેટી લઈએ છે. હવે આપણે અહીંયા એક ચમચી સાકર લઈએ છે. મિક્સ કરી લઈએ. હવે એમાં એક ચપટી સોડા એડ કરીએ છીએ ખાવાનો અને અડધી ચમચી લીંબુનો રસ એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. સોડા નાખ્યા પછી ગોટાને તરત જ આપણે ઉતારી લેવાના છે. ગોટાને ગરમ તેલમાં તળી લઈએ.
મીડિયમ ફ્લેમ પર આને તળી લેવાના છે. ગોટા સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ગરમા ગરમ મેથીના ગોટાને સર્વ કરીએ. તો છે ને સરસ મજાના મેથી વગરના મેથીના ગોટા. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો.